જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી YouTube channel BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને અત્યારે હું છું ભાણવડની અંદર. તમને એવી વસ્તુ બતાવીશ કે શાયદ આપણા ભારતના કોઈ વ્યક્તિએ નહીં બતાવી હોય. દોઢસો વર્ષ પહેલાંની ઓલ્ડ એક વસ્તુ જે આપણે ટિકિટ ઉપર ચોપન દેશના જે આપણે ટપાલ ઉપર ટિકિટ લાગતી ને એ એમની જોડે છે અને કોઈની જોડે એનું એટલું કનેક્શન નહીં હોય. કઈ રીતે એમને પ્રાપ્ત થયું? જૂની વસ્તુઓનો તો શોખીન છે જ. તમે જુઓ છો કે અહીંયા ટીવી, આ પણ શોકેસ કેટલા સમય પહેલાંનું હશે એ તો પછી આપણે જોશું. પણ આ જે આલ્બમ પડ્યા છે ચોપન દેશની ઓલ્ડ ટિકિટ, એમાં આપણા અહીંયા સિક્કાઓ છે ઘણું બધું, મેં થોડુંક જ જોયું છે. પણ એમને મને વાત કરી, એ વાત જોઈને હું ચોંકી ગયો કે એક કરોડ રૂપિયા થોડા સમય પહેલાં એના આવતા હતા. કયા દેશના એમાં માંગણી કરી હતી આપણે?
યુકે યુકે
યુકેમાં. છતાં પણ મન માન્યું નથી. ક્યાં ને ક્યાં એની કેટલી કિંમત છે એ કાંઈ ખબર નથી. આ વસ્તુ શાયદ ભારતના કોક માણસ કને હશે, સોશિયલ મીડિયાથી ખબર પડે, નકર આપણને ખબર પડે નહીં. તો ભાણવડ આપણું અહીંયા તમે ઘૂમલી અને ઘણા બધા અહીંયા દર્શકોએ મેં તમને એના વિડીયા બનાવ્યા. ત્યાં જે જેને કહેવાય એક નગર, જે પાંડવોનું પણ અહીંયા અવશેષ છે અને મહાભારત અને એ સમય વખતનું આ પ્રાચીન નગર દેવનગરીથી લોકો જાણતા હોય છે. પણ એમને આ અમૂલ્ય વસ્તુ કઈ રીતે હાથમાં આવી, આખી વાત મેં સાંભળીને હું તો ચોંકી ગયો કે ખરેખર એટલા રાજા રાણી સમય વખતની દોઢસો વર્ષ પહેલાંની ટિકિટો અને એટલું બધું કનેક્શન, અને એમને બે ત્રણ મહિના સુધી તો એને મેનેજ કરવામાં લાગ્યું, જૂના આલ્બમમાંથી કન્વર્ટ કરી કરીને એને વિગતવાર સિરિયલ સહિત. તો આપણે મળીએ, નામઠામ પૂછીને પછી તમને બે ચાર ભાગ બનાવીશ, કેમ કે બહુ વીડિયો લાંબો થઈ જશે. તો તમને ઘર બેઠા ખબર પડે કે કયા કયા દેશમાં કેવી રીતે ટિકિટો હતી અને આટલી બધી ઓલ્ડ ટિકિટ જે અત્યાર રાખવા અત્યાર સુધી રાખી મૂકવામાં અને કઈ રીતે એમને હાથમાં આવી, આપણે વિગતથી જાણીશું. તો બન્યા રહેજો વાલા છેક સુધી, વિડીયોમાં આવવાની છે બહુ મજા. તમને લાખો રૂપિયા દેતે આ વસ્તુ જોવા નહીં મળે એ મારી ગેરંટી છે, કેમ કે મેં થોડુંક અહીંયા સર્વે કરી અને પછી જ મેં તમને આ વાત કરી છે. દીપકભાઈ, જય મુરલીધર.
જય મુરલીધર.
હવે આપણું દીપકભાઈ આહિર અને અને આપણું ગામ અત્યારે જે ક્યાં બેઠા છીએ, ભાણવડ,
દીપકભાઈ આહિર, ભાણવડ, દેવભૂમિ દ્વારકાના જૂના જામનગર જિલ્લાના ભાણવડ ગામે.
અને આપણું આ ઘુમલી બિલકુલ બાજુમાં થાય.
હા, ભીગુમ અહીંથી બે અઢી કિલોમીટર થાય.
હા, એટલે પ્રાચીન નગરી.
પ્રાચીન
હવે આ વસ્તુ તમે શું કીધું, ટપાલ?
ટિકિટ જેને કહેવાય, ટપાલ પોસ્ટની ટિકિટો જે જૂની આવતી આપણે ટપાલના કવર ઉપર ચોંટાડવાની,
હમ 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 હમ.
કે એનું કલેક્શન છે.
હા, પેલું થોડું
છપ્પન દેશનું છે,
છપ્પન દેશ.
છપ્પન દેશનું.
અચ્છા, હું ચોપન સમજ્યો, બરાબર.
અઢારસો ને અડસઠથી ચાલુ થાય, એટલે સમજી લેવાનું દોઢસો વર્ષ પહેલાંથી,
અચ્છા, ઓહો, દોઢસો વર્ષ.
દોઢસો વર્ષ પહેલાંથી.
અચ્છા
અને ચાર હજાર નંગ છે આપણી પાસે, ચાર હજાર નંગ, છપ્પન દેશ, ચાર હજાર નંગ, અલગ અલગ દેશની અલગ અલગ સંખ્યા પ્રમાણે ટપાલ ટિકિટનું જેના આલ્બમ છે આપણી પાસે અત્યારે.
અચ્છા, ચાર હજાર ને, બરાબર. અચ્છા, હમ હમ હમ. દીપકભાઈ, પહેલાં તમને એમ કહું કે આટલો બધો ઓલ્ડ વસ્તુ તમને કેવી રીતે પ્રાપ્ત થઈને આવો શોખ કઈ રીતે જાગ્યો, આ શું છે કે શું નથી મારા માટે અજાણ છે, તમારા માટે આ વસ્તુ કઈ રીતે પ્રાપ્ત થઈ?
જેમ આ તો પહેલેથી મને શોખ છે, જે એન્ટિક આઇટમ હોય અથવા કોઈ જૂનવાણી જે પણ વસ્તુ હોય એને કલેક્શન કરવાનો મને પહેલેથી હોબી છે મારી.
બરાબર છે, બરાબર.
અલગ અલગ માણસોની અલગ અલગ હોબી હોય છે.
અચ્છા, એ તો સ્વાભાવિક છે, બરાબર.
તેમ આ સ્ટેમ્પ કલેક્શન જે છે એ ખરેખર અમીર લોકોની હોબી છે.
અચ્છા અચ્છા, હા,
હા, વર્લ્ડની અંદર લાખો સ્ટેમ્પ કલેક્ટર છે જેને ફિલાટેલી કહેવામાં આવે છે.
અચ્છા,
હા, એ આ લોકો ભેગી કરતા હોય છે.
હમ હમ.
આ મેં બધી જે પણ સ્ટેમ્પ આવેલી છે એ મને ટૂંકમાં કોઈ ભંગારવાળા પાસેથી અથવા એની પાસેથી મેં આલ્બમ અલગ અલગ લઈને અને એમાંથી મેં એને પાછી ક્લીન કરીને ચોખ્ખી કરીને અલગ આલ્બમ બધા બનાવેલા છે.
તમે મને કીધું ને કેટલો આને જે વ્યવસ્થિત જે તે ટાઈમે બીજું આલ્બમમાંથી આમાંથી કન્વર્ટ કરવામાં, વ્યવસ્થિત કરવામાં કેટલો ટાઈમ મને કીધો?
આ જે ટિકિટો જે છે એક તો એકદમ ફોરી આવે છે, થોડીક પણ આને હવા લાગે તો ઉડી જાય.
અચ્છા, હમ હમ હમ. અચ્છા, ના ના, મેનેજ કરવામાં તમને કેટલો ટાઈમ લાગી ગયો?
મેનેજ કરવામાં મને ત્રણથી ચાર મહિના લાગી ગયા ઓછામાં ઓછા,
ઓહો હો હો હો.
કારણ કે પંખો ચાલુ હોય તો ટિકિટ ઉડી જાય, એટલે શિયાળામાં જ આ કામ કરવું પડે.
અચ્છા, ત્રણ ચાર મહિના એને મેનેજ કરવામાં જતો રહ્યો, સિરિયલ વાળા ગોઠવામાં જે.
હા, મેનેજ કરવામાં, હા, સિરીઝ વાર ગોઠવવામાં, કન્ટ્રી વાઇઝ ગોઠવવામાં, પછી કયા દેશનું ક્યાં છે એ બધું આખું સેટઅપ એ સાલવાર ગોઠવવામાં
ઓહો ઓહો હો હો, તો તો બહુ ધૈર્યવાન માણસ.
ધૈર્ય ને ઘણું બધું આની અંદર હોય છે. આની અંદર ઘણા પીએચડી કરવાના હોય છે.
અચ્છા અચ્છા, હા હા હા,
આપણે જો કે ઓછી ખબર પડે, પણ સ્પેશિયલી જો આના જે સ્ટડી કરે, પીએચડી કરવાનો આવે, એ લોકોને વધારે ખ્યાલ હોય છે.
બરાબર બરાબર. અચ્છા અચ્છા,
આની ડિમાન્ડ અહીંયા નહીં પણ ટૂંકમાં વર્લ્ડની અંદર અમુક કન્ટ્રીની અંદર આ સ્ટેમ્પની છે કે જ્યાં એના બે બે વીઘાના શોરૂમ છે, ખાલી
હમ હમ. ઓહો હો હો, આજ એન્ટિક આ ટિકિટ.
ખાલી સ્ટેમ્પના, બીજું કોઈ વસ્તુ નહીં.
ઓહો હો હો.
સ્ટેનલી ગિબન્સ છે, હા, પિંક ઓક્શન હે, આ બધા જ્યાં છે એના બે બે દોઢ દોઢ વીઘાના શોરૂમ હે ખાલી ટિકિટના.
અચ્છા, ઓહો હો હો.
તો તમે એનું માર્કેટ સમજી શકો કે શું હોય.
એ તો સમજવા બહારની વાત છે આપણા મન મારે મન.
હા
હવે તમે મને અત્યારે કયો દેશનો આ જે તમે ટિકિટ બતાવવાની કોશિશ કરશો, જરાક સમજાવવાની કોશિશ કરો, અને પછી આપણે આમાં ઘણું બધું પડ્યું છે, આપણે એ આમાં થોડુંક બતાવીને પછી આખો ભાગ એક બીજો બનાવીશું, કેમ?
હા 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 અહીં અહીંયા રાખો એટલે આમ તમને હરખું દેખાય ને, એવું થાય ને.
હા, ના ના, અહીંયા દેખાશે એમ.
ના ના, અહીંયા સારું દેખાશે, જોઉં છું અહીંયા.
અચ્છા, તો બતાવો. હા હા, ના અહીંયા, ના ના, અહીંયા રેડી દેખાય, બરાબર.
પછી હું અહીંથી આલ્બમ લઈ લેશે એવું હશે.
હવે મને સમજાવો આ આ અચ્છા, આ જર્મનીનું છે.
આ જર્મનીનું. હમ હમ.
અચ્છા, આ છે અઢાર.
આ જર્મનીનું છે.
હા,
જર્મનીનું જો અઢારસો ને નેવ્યાસી ચાલુ કરીને ઓગણીસો ને ત્રેવીસ સુધીનું આ પેજની અંદર આવે છે.
અચ્છા અચ્છા અચ્છા
એટલે માની લો સમથિંગ દોઢસો વર્ષ.
અચ્છા.
જ્યાં જર્મનીનો ઓલ્ડ મેપ છે અને પછી જો આ જર્મનની બધી ટિકિટો ઘણી હશે.
હમ હમ હમ.
જો કે એવું તો શક્ય નથી કે તમે બધું વિડીયામાં બતાવી શકો.
હા હા હા, મોટું મોટું.
ઓવરઓલ મોટું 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 તમે આની અંદર જોઈ શકો છો.
હમ હમ હમ. બરાબર. ઓહો ઓહો, આ સિરિયલ વાર રાખે છે,
બરાબર, સિરિયલ વાર રાખેલી છે,
ઓરિજિનલ જ છે. તમે કીધું ને કે પહેલા એમ પ્રિન્ટ હતું, એમાંથી સિરિયલ વાર.
ઓરિજિનલ હંડ્રેડ પર્સન્ટ. હા હા, ના, અત્યારે માર્કેટમાં ઘણું બધું ફેક હાલતું હોય પણ એ એમ નથી કે.
હમ, અચ્છા, ઓરિજિનલ છે, એમાં કોઈ નથી.
હા,
હમ હમ હમ.
ઘણી એવી સ્ટેમ્પ છે કે જે તમને જોઈને જ ખુશ થઈ જાઓ.
છપ્પન દેશના આ છે ટપાલની ટિકિટ.
હમ
આપણા ભારતની ટિકિટોની આપણને ખબર નહીં હોય કેટલી જાતની ને કેટલી ભાતની આવતી હશે.
હા, આ બધું પોસિબલ નથી એમ તો ઘણો સમય નીકળી જાય, ઘણો ટાઈમ દેવો પડે. આ બધું ભેગું એવી રીતના કલેક્શન થતું પણ ન હોય. જેવો જેનો શોખ.
આ તો હા હા હા, શોખ વસ્તુ અલગ છે. અને આ દીપકભાઈ, આ તમે આ ખાલી ખાલી જે ખાલી કોરા આલ્બમ જ કેટલાના લીધા હતા?
આ જર્મનનો જ હતો. હમ કોરા આલ્બમ જ મારા સાતથી આઠ હજારના થયા હતા ખાલી, જે હૈદરાબાદથી મંગાવેલા છે આપણે.
અચ્છા, તમને શું ખબર પડી કે આ છે કે હૈદરાબાદ આ આલ્બમ મળે?
એ પછી તો હવે જેને શોખ હોય ગમે ત્યાંથી ગોતી લે માણસ.
જેને જેવો શોખ હોય ને એ જડી જ રહે એવું.
હા.
હવે આ એક એક ટિકિટની જો દીપકભાઈ આપણે વર્ણન કરવા જઈએ ને તો લગભગ મારે અહીંયા અઠવાડિયું એ પૂરું.
હમ હમ હા, રહેવું પડે તમારે.
તમને જો ત્રણ મહિના એને મેનેજ કરવામાં થયા હોય, હે,
હા, સો ટકા.
તો હવે મતલબ હા હા હા,
હા, ફટાફટ થોડા આપણે કરશું. હજી તો ઘણી છે. આમ જો આમ ઓવરઓલ કરી નાખો ને તો એ હાલશે અમુક તો. જે આવી રીતના કોઈ પછી તમારે અમુક સ્પેશિયલ કોઈ લેવી હોય તો હું તમને કહીશ કે આ લઈ લઈએ. સમજી ગયા?
અચ્છા, આ એક વચમાં ફ્રી પાનું રાખ્યું જેથી કરીને એકબીજાની સામે ક્રેચ ના થાય સેજ છે.
હા હા, એક બીજા ના ના હા, ડેમેજ ના થાય.
અને ટિકિટ તમે કીધી, હા તમે ટિકિટ, હા અચ્છા.
આ ડેનમાર્ક.
અને આ તમે કીધું ને કે બધી પત્તા ઉપર ફેરાવો એટલે કોઈ કેવી ટિકિટ છે, કોઈ પોલિશ છે, કોઈ કરકરી વાળી છે.
હા હા, બરાબર. પોચ કરી દઈએ.